ભરૂચ શહેરના આલી વિસ્તારમાં રહેતા એકવીસ વર્ષીય કિશન કાલુભાઈ વસાવા પોતાના ઘરમાં સૂઈ રહ્યો હતો. તે દરમિયાન બુકાનીધારી ઈસમે યુવાનના ઘરમાં પ્રવેશ કરી પેટ્રોલ ભરેલી થેલી મારી સળગતો દીવો નાખી તેને જીવતો સળગાવી દીધો હતો. આગની લપેટમાં આવી ગયેલ કિશન વસાવાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. બનાવ અંગે બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસ તપાસનો ધમધમાટ શરૂ થયો હતો. દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે આ ગુનાનો આરોપી નેશનલ હાઈવે નજીક ફરી રહ્યો છે, જેના આધારે તાત્કાલિક ટીમો રવાના કરી આરોપી દિલીપ સોલંકીને દબોચી લેવામાં આવ્યો હતો. તેની પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થયા હતા. આરોપી લગ્ન માટે કન્યા શોધવા અગાઉ ભરૂચ આવ્યો હતો. દરમિયાન કિશન વસાવા અને અન્ય લોકોએ ભેગા મળી તેને યુવતી બતાવી હતી અને રૂપિયા લઈ તેના લગ્ન કરાવી આપ્યા હતા. એક મહિના સુધી દિલીપ સોલંકી અને તેની પત્ની જામનગર ખાતે સાથે રહ્યા હતા. બાદમાં તેની પત્ની ત્યાંથી જતી રહી હતી અને પરત આવી ન હતી. આથી દિલીપે લગ્ન કરાવનાર લોકો પાસે રૂપિયા પરત માંગ્યા હતા, પરંતુ તે ન આપતા તેણે બદલો લેવા કિશન વસાવાને જીવતો સળગાવી દીધો હોવાનું બહાર આવ્યું છે. આરોપી જામનગરમાં પ્રોહિબિશન સહિતના ગુનામાં સંડોવાયેલો હોવાનો પણ ખુલાસો થયો છે. પોલીસે હાલ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ શહેરના વસંત મિલની ચાલમાં રહેતા એક કિરણ વસાવા નામના ત્રેવીસ વર્ષના યુવક ઉપર એક ઈસમે પેટ્રોલ છાંટીને, મોઢે માસ્ક બાંધીને કિશન વસાવાને જીવતો સળગાવી નાખવાની કોશિશ કર્યા બાબતનો ગુનો ભરૂચ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયો હતો. ભરૂચ એલસીબી ટીમ અને ભરૂચ સ્થાનિક પોલીસની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરીને બાતમી આધારે એક ઈસમ ને પકડી લીધેલો અને એ ઈસમ જે છે એ એની પૂછપરછ કરતા પોતે જ આ ગુનો કરેલો હોવાનું જણાવેલું.